નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ આઠ જુલાઈ બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ ચોરાણું રૂપિયા સિત્તેર પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો સત્તાવન રૂપિયા સાઠ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો સુડતાલીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર ચારસો સિત્તેર રૂપિયા. નહીં મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ ચોરાણું હજાર સાતસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર સાતસો ચોસઠ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ચોપન હજાર એકસો બાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સડસઠ હજાર છસો ચાલીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક્યાસી હજાર એકસો અડસઠ રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ છોતેર હજાર ચારસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર ત્રણસો ઓગણએંશી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ઓગણસાઠ હજાર બત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ તોતેર હજાર સાતસો નેવું રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ અઠ્યાસી હજાર પાંચસો અડતાલીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ સાડત્રીસ હજાર નવસો રૂપિયા રહ્યો છે.